સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્રના જલગાંવથી એમડી ડ્રગ્સ લાવી સુરતમાં ડિલિવરી કરવા જતા ઇસમને ઝડપી પાડી લાખોનો એમડી ડ્રગ્સ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
સુરતની crime branch team No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા ડ્રગ્સ માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા મેદાને છે, ત્યારે crime બ્રાન્ચ ટીમ વર્કઆઉટમાં હતી. તે દરમિયાન crime બ્રાન્ચના વાહન સ્ક્વેડ પોલીસ માણસોને એનડીપીએસના ગુના સંબંધે બાતમી મળતા ઉપરી અધિકારીઓને બાતમી હકીકતથી વાકેફ કરતા પોલીસ કમિશનર તથા જેસીપી crime અને ડીસીપી crime નાઓએ તાત્કાલિક બાતમીની ગંભીરતાને ધ્યાને રાખી crime બ્રાન્ચની ટીમને એનડીપીએસ હેઠળ કાર્યવાહી કરી રેડ કરવા સૂચના આપતા crime બ્રાન્ચની ટીમ ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટી ખાતે રહેતા એઝાઝ ઉર્ફ છોટિયા ઉર્ફ ઉસ્માન શેખને ત્યાં દરોડા પાડી તેને ઝડપી પાડી તેની પાસેથી ઓગણીસ લાખ સત્યાસી હજારથી વધુની કિંમતનો એકસો અઠ્ઠાણું પોઈન્ટ છોતેર ગ્રામ એમડી ડ્રગ્સ સાથે રોકડ રૂપિયા અને મોબાઈલ મળી પોલીસે વીસ લાખ ચાર હજારથી વધુની મત્તા કબજે કરી હતી. તો આરોપી મહારાષ્ટ્રના જલગાંવથી ટ્રેનમાં એમડી ડ્રગ્સ લાવ્યો હોવાની પણ કબૂલાત કરી હતી. હાલ તો આ મામલે crime બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે.
surat શહેર પોલીસ અને સુરત crime બ્રાન્ચ દ્વારા No Drugs in Surat City અન્વયે સતત અ, surat શહેરમાં ડ્રગ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે સુરત crime બ્રાન્ચના police inspector S N Parmar અને એની ટીમને એક બાતમી મળી હતી કે હું સલાબતપુરા વિસ્તારના ઉમરવાડામાં એક માણસ જલગાંવથી, જેનું નામ એઝાઝ છોટાખાન શેખ, ડ્રગ્સ દેવા માટે આવવાનો છે, ડિલિવરી દેવા માટે. આ બાતમી આધારે સુરત crime બ્રાન્ચની ટીમ દ્વારા એને સલાબતપુરામાં એના એક અ, ઓળખીતાના ઘરેથી પકડી પાડવામાં આવ્યો છે અને એની પાસેથી બસો ગ્રામથી વધુ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે, જેની અંદાજે કિંમત વીસ લાખ રૂપિયાથી વધુ થાય છે. આ ડ્રગ્સ કબજે લીધા બાદ આ ક્યાંથી આવ્યું હતું અને કોને આપવાનું હતું એ માહિતી મેળવવામાં આવી છે અને આ લોકોને આગળ પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે અને કોર્ટમાં રજૂ કરી એના નવ તારીખ સુધીના રિમાન્ડ પણ પોલીસ કોર્ટને મળેલા છે.